વાઘોડીયા નગરપાલિકા વિસ્તારના લોકોપાલિકા ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ના રોજ અસ્તિત્વમાં આવેલી છે એમાં મને વહીવટદાર તરીકે સરકાર તરફથી મારી નિમણૂક કરવામાં આવેલી છે આ નિમણૂક થયા બાદ મારા વાઘોડિયા નગરપાલિકામાં લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે એક રજિસ્ટર નિભાવવામાં આવેલું છે જેનો હોય એ એ લોકો મને લેખિતમાં નોંધ કરવામાં આવશે અમે દિવસ કે સાત દિવસની અંદર જો કોઈ જટિલ પ્રશ્ન હશે તો એનું સાત દિવસની અંદર અને જો સામાન્ય પ્રશ્ન હશે તો અમે એને બે થી ત્રણ દિવસની અંદર એ અમે ત્વરિત મારી ટીમ દ્વારા એનો નિકાલ કરવામાં આવે છે હાલ પણ મારી ટીમ રાત દિવસ કામ કરે છે લોકોના યાગોડિયા નગરપાલિકાની રજૂઆતમાં એવું ધ્યાન વધારે આવેલું છે કે અહીંયાગારી ગટરનો બહુ મોટો ઇસ્યુ છે લોકો ગટરના પાણી એટલે રોડના રોડ પર પાણી ભરાઈ જાય છે આ બધા પ્રશ્નોનો ત્વરિત અમે નિકાલ આવે છે લોકો ગત રોજ ગઈકાલના રોજ અમુક સોસાયટીના લોકો

જે રોજે રોજ નો કચરો લેવાનો હોય છે એ આજ રોજ ટ્રેક્ટરો એમને ફાળવણી કરી છે ટ્રેક્ટર દ્વારા આજ રોજ એ લોકોના કચરા નું નિરાકરણ લાવવામાં આવ્યું છે પણ પ્રેસ મીડિયા દ્વારા જે અમારા વિરુદ્ધ જે પણ છાપવામાં આવે છે એ ખોટી રીતે હોય છે લોકોને ભરમાવવામાં આવે છે લોકોને ઉશ્કેરીજનક ઉશ્કેરવામાં આવે છે જેના કારણે આ આવું બનવા પામેલ છે જે બદલ અમે આજ

વિરોધ હોય એના ખબર ન હોય કયા કારણોસર આ લોકો ઉગ્ર રજૂઆત કરી સારું ગમતું ને લોકોને કતરાની ગાડી ચાર દિવસ થી નથી આવતી એ વાત સાચી છે પણ જાણ કર્યા વગર કોઈને ખબર તો પડે ને જાણ કરી સાહેબ ને ગઈકાલે જાણ થાય છે અને એ લોકોની ઉગ્ર રજૂઆત અને ખોટી રજૂઆત હોવા છતાં પણ તાત્કાલિક એનો નિકાલ લાયા છે સાહેબ એટલે અમે વહીવટી વહીવટદાર સાહેબ સિંહ આભારી છે